ધોરણ પાંચનો અમારો એકમ પાંચ તે સરખું દેખાય છે. એ એકમમાં હું તમને એક પહેલા એક વાર્તા કહીશ, મસ્ત વાર્તા. એક રાજા હતો, તે ખૂબ ચિંતિત હતો. એને એક સમસ્યા હતી. એની જે તિજોરી હતી ને, એ તિજોરીનું લોક કંઈક આવું હતું. એની તિજોરીનું લોક કંઈક આવું હતું કે બે યલો યલો સામે રહે ને તો ખુલે અને બંધ થાય, આ રીતે હતું. તો ઘણી વખત એ એનું લોક ખુલ્લું હોય, એને એવું લાગે કે લોક મારેલું છે અને ચોર આવીને ચોરી કરી જાય. ચોર આવીને શું કરી જાય? ચોરી કરી જાય. એટલે ચિંતિત હતો કે મારો બધું ઘરેણાને બધું લઈ જાય છે. તો એની દીકરીને કીધું કે મારે આ પ્રોબ્લેમ છે તો શું કરું? તો એની દીકરીએ કે એને આઈડિયા આપ્યો કે તમે જ્યારે આને એક તૃતીયાંશ પ્રમાણમાં ફેરવો છો એટલે પીળો તો પીળો જ રહેશે, સેમ ને સેમ રહેશે, એટલે ખબર પડતી નથી. તો એમને એક આઈડિયા આપ્યો અને એક દો હવે એમને એવું કીધું કે જો પિતાજી આ રીતે હોય ને તો લોક આપણું ખુલ્લું છે અને આ રીતે જાય ને એટલે લોક આપણું બંધ થઈ ગયું. એટલે એક નિશાની કરી દીધી, એટલે રાજાને ખબર પડી ગઈ કે મારું લોક ખુલ્લું છે કે બંધ થઈ ગયું. તો આ રીતે આ ચક્ર ઘુમાવતા આ પ્રકારનું લોક હતું, તો આ રીતે એનું સોલ્યુશન થઈ ગયું. હવે આપણે એ પાર્ટમાં આવે છે તે સરખું દેખાય છે. આપણે જે લોક જોયું કે લોક બંને બાજુ કેવું સરખું દેખાતું હતું, એટલે રાજાને કન્ફ્યુઝન થયું. પછી અમે એની અંદર દર્પણ આકૃતિ હોય છે. બાળકો પાંચસો અગિયાર પોઈન્ટ એકમાં દર્પણ આકૃતિ હોય. દર્પણ આકૃતિ એટલે શું? કે જે વસ્તુ આપણે દર્પણમાં જોઈએ તો આપણને કેવી દેખાય. તો આ એ છે, એ આલ્ફાબેટિક. આલ્ફાબેટને મેં એક આપણો ઓરિજિનલ અને એક દર્પણમાંથી જોઈને બનાવેલો છે. તો તમે જોઈ શકશો કે એ કેવું દેખાય છે, સેમ દેખાય છે, બરાબર. હવે એ જ આપણે બી લઈએ તો બી તમે જોઈ શકો છો કે બી આપણે આ રીતે હોય, જ્યારે દર્પણમાં જોઈએ તો આ રીતે. એટલે બાળકને ખબર પડે કે દર્પણમાં કયા કયા અક્ષર સેમ દેખાય, કયા અક્ષરમાં શું ડિફરન્ટ પડે છે. ઓકે, હવે આની પછી બાળકો આ સરખું દેખાવામાં જોશે કે ચોથો ભાગ એટલે એક ચતુર્થાંશ ભાગમાં આકૃતિ કઈ રીતે થશે. તો બાળકને આપણે આ રીતે સમજાવીશું કે આ એકનો ચોથો ભાગ છે, એક ચતુર્થાંશ, એને તમે ફેરવશો એટલે આ રીતે ફરશે, પછી આ રીતે એમ કરતા કરતા પૂરો રાઉન્ડ ફરી લેશે. આના એક ચતુર્થાંશ ભાગ એટલે ચાર વખત ફેરવતા એ પોતાની મૂળ સ્થિતિમાં આવી જશે.
અને આ બીજી છે એ આપણી એક તૃતીયાંશ ભાગ. હવે એક તૃતીયાંશ ભાગ છે ને એ એક આંટો ફેરવો એટલે અડધી સ્થિતિમાં આવી જાય, બીજા આંટામાં એ પૂરી પોતાની સ્થિતિમાં આવી જશે, એટલે બાળક એમાં સમજી જશે. હવે અહીંયા અમે તમારે માટે એક માહોલ લાવ્યા છે, મૂલ્યાંકન લાવ્યા છે. તો બાળકો, તમારે હવે અહીંયા મને જાણવા પડ્યો છે કે અડધો આંટો ફેરવતા એ આકૃતિ કેવી જોવા મળશે. બેન, બેન તમે આવો, તમે તમે આ આપણી આકૃતિ કઈ છે? ચોરસ. તો આને અડધી ફેરવતા કેવી દેખાશે? એને ફેરવો અડધી, કેવી દેખાશે? અડધો બનાવી, ચોરસ બનાવી દો. સરસ. જો અહીંયા અડધી ફેરવી તો આપણે ચોરસ આકૃતિને કઈ ફરક પડ્યો નથી. હવે આપણે લંબચોરસ જોઈએ. બેન તમે લંબચોરસ તમારે અડધી ફેરવીને બતાવો, એમાં શું ફરક પડશે? સરસ. લંબચોરસ હતી જે આપણી પહોળાઈ ઉપર જતી રહી અને લંબાઈ નીચે આવી ગઈ. ઓકે, તમે હવે આપણે વર્તુળ જોઈએ. વર્તુળમાં શું ફરક પડે છે? વર્તુળ પણ સેમ એમને એમ જ રહ્યું છે. વિશ્વજીતભાઈ તમે આવો, અમારી ફેવરેટ સ્ટુડન્ટ છે, દર વખતે બોલાવો. ત્રિકોણમાં આવો. હા, બરાબર. એટલે ઉપરનો ભાગ નીચે આવશે, નીચેનો ભાગ ઉપર આવશે. હવે આપણે સ્ટાર જોઈએ. બેન તમે આવો.
અડધો આટો કરે એટલે લંબચોરસ છે.
સરસ. હવે આપણે જોઈ શકીએ એક લંબચોરસ અને ત્રિકોણ, આ બે જ આકાર બદલાય, બાકી એમને એમ જ રહે છે.
લંબચોરસ ને ના બદલાય. લંબચોરસ ને લંબચોરસ જ
ચોરસ ને એમને એમ જ રહે.
લંબચોરસ ને લંબચોરસ
લંબચોરસ, સોરી, લંબચોરસ ને પણ પહોળાઈ પર આવી જશે, લંબાઈ નીચે જતી રહેશે. હા,
લંબચોરસ લંબચોરસ જ રહેશે અડધા આટામાં. આ અડધો આટો છે, આ ભાગને નીચે આવી જાય એટલે અડધો આટો પૂરો. તો આને આમ કરી દઉં છું તો લંબચોરસ જ રહેશે.
નવ ના સવા નવ થઈ જશે.
આ એક ચતુર્થાંશ ફેરો ખાલી.
આ નવ છે.
હા, એ નહીં ભાગ રહેશે.
હા,
આ એક ચતુર્થાંશ ફેરો ખાલી. હા હા, એમ
ચલો હવે એક બીજું આપણે દર્પણ અને આકૃતિ બંનેનું લઈને આવ્યા છે. તો અહીંયા મેં તમને થોડા અંગ્રેજી શબ્દો આપ્યા છે, સ્પેલિંગ. હવે સ્પેલિંગમાં શું કે આને ઊંધા કરતા, મતલબ દર્પણમાં જોતા એના એવા જ કયા સ્પેલિંગ લાગશે જેને આપણે અંગ્રેજી કરી શકો. Zoom, S I S, M O W અને noon, N double O N. આને ઊંધા ફેરવો તો એના એ સ્પેલિંગ કયા આવે જેને આપણે અંગ્રેજી કરી શકો? સ્વેચ્છાએ. આમ તો આગળ વાળાનો જ વારો આવે છે. અક્ષર આડાવડા કરી દેવાના છે, આગળના પાછળ, પાછળ આગળ. કયો છેલ્લો? ચલો નૂન. તમે આગળથી બોલો કે પાછળથી બોલો, એન ડબલ ઓ એન જ આવવાનો છે. પછી બીજો કોઈ, બીજું કોઈ? એસ I S, સરસ. અને એના સિવાયના બે એ ચેન્જ થઈ જશે. હવે બીજું છે, બીજો પ્રશ્ન છે, જીરો થી નવ સુધીના અંકોને અડધા આટામાં ફેરવો તો કયા અંકો એના એ સ્થિતિમાં જોવા મળશે? Zero, one, two, three, four, five, six, seven, eight, nine. અંગ્રેજી અંકો એમાં એના એ જ કયા જોવા મળશે?
ઝીરો
એક જીરો, બરાબર. પછી
એટ
એક, પછી આઠ. સરસ. તો આપણો પાઠ કમ્પ્લીટ જાય છે, બરોબર. હવે અહીંયા તમારે ઊભી લાઈન કરવાની છે. ઊભી લાઈન કરતા બંનેની વચ્ચે ઊભી લાઈન કરતા જો બે સરખા ભાગ પડતા હોય તો હા લખવાનું અને બે સરખા ભાગ ના પડતા હોય તો ના લખવાનું. ચલો, પહેલામાં કોણ આવશે સ્વેચ્છાએ?
છે. હા,
ચલો, હું જ હું કરી દઉં, તમે મને કહો. આ મેં બે ભાગ પાડ્યા, ઓકે? તો લંબચોરસના બે ભાગ સરખા થયા? હા, તો અહીં આપણે શું લખવાનું? હા, ઓકે. પછી અહીંયા મેં બે ભાગ પાડ્યા, સરખા થયા?
ના,
ના,
પણ આપણને ઊભી રેખા ઊભી કીધું જ છે.
બંધ કરવાના છે, બંધ કરવાના. પરાણેને બે નથી સરખા પાડવાના, નથી કરવાના સરખા.
ના, પ્રશ્ન હે ને, ઊભી રેખા લખેલું હોય.
જો સૂચના જો ના પડે તો ના લખવાનું, બસ. પછી અહીંયા પણ આપણે ઊભા પાડીશું તો બે સરખા, તો હા, ઓકે. પછી આને પણ ઊભા આપણે પાડીશું, હા. ચલો બાળકો, આપણો અહીંયા પાઠ પૂરો થાય છે. Thank you.